નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ArvalliGujarat ચેનલ. સાબરકાંઠામાં મહાશિવરાત્રીની ભવ્ય ઉજવણી, હર હર મહાદેવ ના નાદથી ગુંજી ઉઠ્યા શિવાલયો. સાબરકાંઠા જિલ્લામાં મહાશિવરાત્રીનો પર્વ ભક્તિભાવપૂર્વક ઉજવાયો હતો. હિંમતનગર, ચોપલાનાર, હિંમતપુર, શાહિદ, માનપુર સહિતના વિવિધ વિસ્તારોમાં શિવરાત્રીની ઉજવણી કરવામાં આવી હતી. હિંમતનગરના પ્રાણેશ્વર મહાદેવ મંદિરમાં મોટી સંખ્યામાં ભક્તોએ દર્શન અને પૂજા અર્ચના કરી હતી. સમગ્ર મંદિર પરિસર હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું હતું. મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે મંદિરોમાં શિવલિંગનો અભિષેક કરવામાં આવ્યો હતો અને ભક્તોએ ઉપવાસ પણ કર્યા હતા. આ પ્રસંગે મંદિરોમાં ભજન કીર્તનનું આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ અશોક નાઈ, સાબરકાંઠા.